નમસ્તે, મારું નામ પટેલ રિયા વિક્રમસિંહ. હું ધોરણ 10માં અભ્યાસ કરતી હતી. ગઈકાલે મારું ધોરણ 10નું પરિણામ આવી ચૂક્યું હતું, જેમાં મારા 99.41 પર્સન્ટાઇલ તેમજ 95% આવ્યા હતા. હું સાવલીની કેજે વિદ્યા મંદિર શાળામાં અભ્યાસ કરતી હતી અને સારથી ક્લાસીસમાં હું ધોરણ 10માં જોડાઈ હતી. અહીં મને એક ઘરના જેવું વાતાવરણ પૂરું પાડવામાં આવ્યું છે, જ્યાં સરે એક પોતાના ઘરના સભ્યની જેમ ભણાવ્યું છે. અહીંયા એવું નથી કે એક ટોપર્સ કે સારા માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીની પાછળ જ ધ્યાન આપવામાં આવે છે, પરંતુ ક્લાસીસના દરેક સ્ટુડન્ટ પાછળ એક સરખું અને એક સમાન ધ્યાન આપવામાં આવે છે. અહીં વીકલી ટેસ્ટ લેવામાં આવે છે તેમજ વીકલી તેનું પરિણામ પણ જાહેર કરવામાં આવે છે, જેનાથી અમારાથી થતી નાની નાની ભૂલોની ખબર પડે છે અને એ ભૂલ આગળ પરીક્ષામાં ના થાય એ વાતનું ખાસ કાળજી લેવામાં આવે છે. અહીં મેં જેટલા ટકા ધાર્યા હતા તેના કરતાં 2% મારા વધારે આવ્યા છે. સારથી ક્લાસીસમાં પ્રકાશ સરે મને ખૂબ જ મોટિવેશન આપ્યું છે. જ્યારે જ્યારે બી મારા ટેસ્ટમાં ઓછા માર્ક્સ આવતા કે કોઈ ભૂલો થતી તો સરે મને ઠપકો બી આપ્યો છે, પણ એની સાથે પ્રોત્સાહન પણ પૂરું પાડ્યું છે. જ્યારે પણ હું નિરાશ થતી ત્યારે પ્રકાશ સરે મને ખૂબ જ મોટિવેટ કરી છે અને સારા ટકા મેળવવા માટે તો તેમણે ખૂબ જ પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. પરીક્ષાના આગલા દિવસે વિદ્યાર્થીઓ નિરાશ ના થાય તે માટે તેઓ મોટિવેશનલ સુવિચારો પણ અમને મોકલી આપતા, જેથી અમારામાં ફરીથી ઉત્સાહ આવી જતો અને અમે નિરાશ થઈને ટેન્શનમાં ને ટેન્શનમાં કંઈ ભૂલી ના જઈએ પેપરમાં, એના માટે સરે અમને ખૂબ જ મોટિવેશન આપ્યું છે. Thank you sir.